આજે 5મી નવેમ્બર 2025 બુધવાર અને પૂર્ણિમા કહેતા દેવ દીપાવલીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, મસ્તક માયા રે તેને જાણે તૃણ તોલે, બીક તજીને રે નિત હિંમત સોતો બોલે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું પદ શુરવીરતાનું પદ, ભગવાનને પ્રેમ કરવા માટેનું પદ. ભગવાનનો ભક્ત કોને કહેવાય, ભજન કોને કહેવાય, સાચી આધ્યાત્મિકતા કોને કહેવાય, એની સુપેરે આ પદોની અંદર સમજણ આપી છે. ભગવાનની વાત કરવામાં જો મોડા પડતા હોઈએ તો સમજવું કે આપણને ભગવાનનો મહિમા સમજાયો નથી અને ભગવાનનો નિશ્ચય પણ થયો નથી. જો ભગવાનને ભગવાન જાણ્યા હોય અને એના અનંત અનંત ઉપકારો આપણી નજર સામે હોય તો એમના ગુણગાન ગયા વગર રહી શકાય નહીં. મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો. પ્રમુખ સ્વામી મહારાજે આ પદનું ગાન કર્યું છે. મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો. આ જગત બિચારું શું કરશે, આ જગત બિચારું શું કરશે, મારું દર્શન કરશે તે તરશે. મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો. આ શબ્દો સંતો અને ભક્ત કવિના મુખમાંથી અને કલમ દ્વારા ક્યારે નીકળ્યા છે? જ્યારે એમને ભગવાન ઓળખાયા છે.
પ્રગટ ભગવાનની મહિમા અને જ્ઞાન સાથે નિષ્ઠા અને નિશ્ચય દ્રઢ થયા છે, ત્યાર પછી એ ગાતા રહ્યા, લખતા રહ્યા, કહેતા રહ્યા, અનુસરતા રહ્યા, સંકલ્પ વિકલ્પ કરતા રહ્યા, મનન સ્મરણ કરતા રહ્યા. દૈહિક ક્રિયા ગૌણ થઈ જાય અને ભગવાનનો મહિમા અને ગુણગાન ગાવામાં તલ્લીનતા આવી જાય, ત્યારે સમજો કે આપણે ભગવાનના ભક્ત થયા છીએ. આપણું મન ભગવાનમાં લાગેલું રહે, એનું ચિંતન થયા જ કરે, થયા જ કરે. એને કઈ રીતે રાજી કરવું, એના મહિમાનું કઈ રીતે વિસ્તરણ કરવું, એ વાણીથી થાય, કલમથી થાય, વર્તનથી થાય, આચાર વિચાર અને હૃદયની પરમ પવિત્રતાથી થાય. મહારાજના સમયની અંદર સગરામ ભક્ત કેટલું ભણ્યા હશે? મને નથી લાગતો કે નિશાળનું પગથિયું પણ ચડ્યા હોય, પણ મોટા મોટા વિદ્વાનો પણ એમની સામે પાણી ભરતા તત્વજ્ઞાનની ચર્ચાની અંદર, કારણ કે મહારાજની નિષ્ઠા થઈ હતી. મહારાજ અને સંતોનો મહિમા સમજાયો હતો. સંત સમાગમ નિરંતર કરતા હતા. એમના શરીરના ધબકારની અંદર ને રુધિરના કણે કણની અંદર મહારાજનો મહિમા વહેતો હતો. આવા ઘણા ઘણા ભક્તો મહારાજના સમયમાં પણ થયા, શાસ્ત્રીજી મહારાજના સમયમાં પણ થયા. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના પૂર્વાશ્રમના પિતાશ્રી શ્રી હર્ષદભાઈ દવે, તેમણે ત્રણ ત્રણ ગુરુઓને રાજી કર્યા છે, આજ્ઞા પાડી છે, સમાગમ કર્યો છે. શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ. એમણે જે સંપ્રદાયની સેવા કરી છે, પૂજ્ય સંત વલ્લભ સ્વામી કહેતા, હર્ષદભાઈ દવે એટલે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના વ્યાસ કહી શકાય. ભગવાન સ્વામિનારાયણનું વિસ્તૃત જીવન ચરિત્ર એમણે કલમ દ્વારા લખ્યું. અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના મહિમાનું મહાન ગ્રંથ પણ એમણે લખ્યો. ભગતજી મહારાજનું જીવન ચરિત્ર પણ એમણે લખ્યું. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનું જીવન ચરિત્ર પણ લખ્યું. અંગ્રેજીમાં લાઈફ એન્ડ ફિલોસોફી ભગવાન સ્વામિનારાયણના અનુસંધાનમાં લખ્યું. અને 12 મહિનાના બારે બાર પ્રકાશની અંદર સંપાદકીય લેખ પણ આવતા અને બીજા પણ ઘણા બધા લેખો આર્ષ નામથી આવતા.
પૂજ્ય મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગોલ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી વગેરે સંતો પણ એમનો પાસે સત્સંગ કરીને આ જ્ઞાનની દ્રઢતા કરેલી છે. વાતો કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે. જીવનના છેલ્લા શ્વાસ સુધી અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાન અને પ્રગટ ઉપાસનાની વાતો દુનિયાભરમાં કઈ રીતે પ્રસરે એને નજર સામે રાખીને કાર્ય કરતા રહ્યા છે. આજે આપણે ત્યાં યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજની નિષ્ઠામાં સેંકડો સંતો અને હરિભક્તો, યુવાન કાર્યકર્તાઓ છે કે પોતાના વર્તન, ચારિત્ર, વાતો દ્વારા, કથા વાર્તા દ્વારા, સત્સંગ દ્વારા કેટલું સંપ્રદાયના પ્રચાર પ્રસારનું કાર્ય કરી રહ્યા છે. એમની પણ ટીકા કરવાવાળા, નિંદા કરવાવાળા, અવરોધ ઊભો કરવાવાળા, વિઘ્ન નાખવાવાળા ઘણા બધા હોય છે, પણ પાછી પાની નથી કરી. માથું મૂકીને મરણિયા થઈને મસ્તક માયા રે તેને જાણે તૃણ તોલે. માયા એટલે આ સંસાર સંબંધી વિષય સુખ, માન પાન, સન્માન, આદર એ બધા તણખલા સમાન ગણે, એનો ત્યાગ કરી દે. એમાં લેશ માત્ર પણ પાછી પાની ન કરે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આપણી ભક્તપણામાં જે કંઈ ખામી છે નજર સામે આવે અને આપણે કેવા ભક્ત થવાનું છે એના અનુસંધાનની અંદર ઘણી ઘણી વાતો કરતા રહ્યા છે. આપણે આ પદ ગાઈએ, પદ વાંચીએ, પદ વિચારીએ અને શબ્દની ભીતરમાં જઈને એના રહસ્યને, સિદ્ધાંતને, અભિપ્રાયને, ગહન અર્થને સમજીને જીવનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરીએ. એવા પ્રકારના બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. આજે દેવ દિવાળી, આપણી મનુષ્ય જાતિ માટેની તો દિવાળી આસો મહિનાની કૃષ્ણ પક્ષની અમાવાસ્યાના દિવસે ગઈ, પરંતુ દેવો પણ આનંદ વિભોર થયા છે. દેવોને પણ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં પોઢ્યા હતા, જાગૃત થયા અને એમના દર્શન કર્યા અને એમણે દીવા પ્રગટાવીને આનંદ વધાવ્યો છે, ભગવાનની વધામણી કરી છે. એમ આપણા માટે દિવાળી ને દેવ દિવાળી ક્યારે બની રહે કે રોજ રોજ દિવાળી રાજ મારે આ દિન દિન દિવાળી રે, વાલા મળતા તમને વનમાળી રે. ભગવાન મળ્યા અને ભગવાન જેવા સાધુ મળ્યા, એમાં પ્રીતિને આત્મબુદ્ધિ થઈને પ્રતીતિ આવી કે અનંત કોટી બ્રહ્માંડની અંદર મારું અને મારા જેવા અનંત જીવાત્માનું કલ્યાણ કરવાની શક્તિ અને સામર્થ્ય વર્તમાન સમયમાં ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની પાસે છે. ભગવાન સ્વામિનારાયણનું હરતું ફરતું પ્રગટ સ્વરૂપ છે એવી પ્રતીતિ આવી જાય તો ઈચ એન્ડ એવરી મોમેન્ટ આપણા માટે દિવાળી ને દેવ દિવાળી છે. આગળની પંક્તિનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.